ધોરણ 10-12ની પૂરક પરીક્ષાને લઈ રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ભારે વરસાદમાં પરીક્ષા ચૂકેલા વિદ્યાર્થીઓ ફરી પરીક્ષા આપી શકશે. શિક્ષણ રાજ્યમંત્રી પાનસેરિયાની જાહેરાત. કચ્છ અને સૌરાષ્ટ્રના 10 જિલ્લાની ગ્રામ પંચાયતોનું આજે પરિણામ. હળવદમાં મતગણતરી સમયે માથાફૂટ થઈ. મોવિયામાં વિજેતા ઉમેદવારના સમર્થકોએ 500 રૂપિયાની નોટો ઉડાડી. કલેક્ટરનો આદેશ, ભુજના તળાવો નોટિફાઈ કરી રિપોર્ટ સોંપો, સિંચાઈ વિભાગનો જવાબ. કામગીરી અમારા કાર્યક્ષેત્રમાં નહીં. તળાવોને નોટિફાઈ કરવાની જવાબદારીમાંથી સિંચાઈ વિભાગે હાથ ઊંચા કરી લીધા. 5 વર્ષથી તંત્ર ચલક ચલાનું રમે છે. ઠોસ પરિણામ આવે એવી કામગીરી નહીં. 10 વર્ષમાં અનેક જળ સ્ત્રોત નષ્ટ થઈ ગયા. ભુજના જળ સ્ત્રોત છેલ્લા 3 દાયકામાં આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ રહ્યા છે. જે છે તેને નોટિફાઈ કરવા માટે જળ સંવર્ધક સંસ્થાઓ દ્વારા સતત પ્રયાસોને અંતે 5 વર્ષ પહેલા સરકારી ચોપડે નોંધની કામગીરી શરૂ થઈ હતી. ખાદ્ય તેલની અછતને ટાળવા કંડલા પોર્ટે કમર કસી. સૌથી મોટા ઓઇલ આયાતકારી દેશ ભારતનું પ્રવેશદ્વાર છે. કંડલા દેશનું સૌથી વધુ ખાદ્ય તેલ ડીપીએમાં ઇમ્પોર્ટ થાય છે. જહાજોની ભીડ ઓછી કરવા પગલાં ભરાયા. દારૂ ઝડપાયો. ચોપડવા પાસે કારમાંથી દારૂની 251 બોટલ કબજે કરવામાં આવી. પોલીસને જોઈ કારે યુટર્ન માર્યો. ભચાઉ પોલીસે 8.45 લાખની મત્તા ઝડપી. ભચાઉ પોલીસે બાતમીના આધારે ચોપડવા પાસે વોચ ગોઠવી શંકાસ્પદ કારને રોકવાનો ઇશારો કર્યો હતો. પોલીસને જોઈને કારે યુટર્ન મારીને ભાગી ગઈ હતી, જે બાવળોમાં મળી આવતા તેની તપાસમાં 251 દારૂની બોટલો મળી આવી હતી. મુન્દ્રા રિલોકેશન સાઇટના હરિપાર્ક બંગલોના રહીશો ગટરની ગંભીર સમસ્યાથી પરેશાન થયા. 2019થી રજૂઆત છતાં નિરાકરણ આવ્યું નથી. રહેવાસીઓએ પાલિકામાં રજૂઆત કરી. શહેરમાં મુન્દ્રા રિલેશન સાઇટ પાસે ભગવતી ચાર રસ્તા નજીક આવેલ શ્રી હરિપાર્કમાં ગટરની સમસ્યાથી પરેશાન થયેલા સ્થાનિક નાગરિકોએ મંગળવારે પાલિકામાં રૂબરૂ રજૂઆત કરી હતી. રિક્ષા ચાલકના મોત બાદ તંત્રની આંખ ખુલી. પાલિકાએ તાત્કાલિક ધોરણે પેચવર્કની કામગીરી શરૂ કરી. અધૂરા પેચવર્કમાં રસ્તો ખોલી દેતા રિક્ષા ચાલકનું મોત નીપજ્યું હતું. વડોદરા શહેરમાં મહાનગરપાલિકાની બેદરકારીનો વધુ એક જીવલેણ કિસ્સો સામે આવ્યો છે. સરદાર એસ્ટેટથી વૃંદાવન તરફ જતા માર્ગે પાણીની લાઇન શિફ્ટિંગ કર્યા બાદ રોડનું અધૂરું પેચવર્ક કરીને તેને ખુલ્લો મૂકી દેવાતા એક રિક્ષા ચાલક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું.
અમદાવાદ ભગવાનનો નેત્રોત્સવ ભક્તિસભર માહોલમાં સંપન્ન. હર્ષ સંઘવીએ ફૂલોથી સજાવેલી ખુલ્લી જીપમાં રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું. 50થી વધુ ગાડીનો કાફલો પણ જોડાયો. ફુલહાર પહેરાવી સ્વાગત કરાયું. એચસીને ધમકી ભરેલો મેઇલ રેની જોશીલાના નામનો. યુવતીએ શિડ્યુલ મેઇલ કર્યા હોવાની શક્યતા નથી, કોઈએ તેના નામનો ઈમેલ કર્યો હોવાની શક્યતા. તપાસ એજન્સી. ગુજરાત હાઈકોર્ટ બાદ રાજકોટને કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકીને પગલે સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ હાલ હાઈકોર્ટની સુરક્ષા સંદર્ભે હાઈકોર્ટ પહોંચ્યા છે, જ્યારે અલગ અલગ સ્થળે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરાઈ. સુરતના પૂરે દર્દીનો જીવ જોખમમાં મૂક્યો. છાતીમાં દુખાવો પડતા પાણીમાં ચાલી દર્દીને સ્ટ્રેચરમાં 108 સુધી પહોંચાડ્યા. એમ્બ્યુલન્સ સુધી પહોંચતા 30 મિનિટ લાગી. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી સોસાયટીઓની બહાર છેલ્લા 3 દિવસથી પાણી ભરાયેલા રહેતા સ્થાનિકોની હાલત કફોડી બની છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.